ભુજમાં એક દર્દનાક આત્મહત્યાથી અરેરાટી મહાવીરનગરમાં કારખાનું ધરાવતા અને વાલદાસનગરમાં રહેતા યુવાને લેથ મશીનમાં ઘડું કાપી આત્મહત્યા કરી લીધી જિલ્લાના પાટનગર ભુજ ખાતે આવેલ જયનગર નજીક મહાવીરનગર ખાતે સુથારી કામનું કારખાનું ધરાવતા અને વાલદાસનગરમાં રહેતા યુવાને કોઈ અકળ કારણોસર આજે સવારે પોતાના કારખાને આવી કટર મશીન ચાલુ કરી પોતાનું ઘડું કાપી નાખ્યાની ઘટનાએ અરેરાટી ફેલાવી દીધી મૂળ વાગડ પંથકના પરંતુ ભુજમાં વાલદાસનગર ખાતે રહેતા અને મહાવીરનગરમાં સુથારી કામનું કારખાનું ધરાવતા પરિવારના ચેતન જોટાણિયા નામના યુવાને આજે સવારે પોતાના કારખાને આવી કોઈ કારણોસર લેથ મશીનથી પોતાનું ઘડું કાપી આત્મહત્યા કરી લીધી હતી અત્યંત અરેરાટીભરી આ ઘટનાને પગલે મહાવીરનગર જયનગરથી વાલદાસનગર સુધી અરેરાટી ફેલાઈ ગઈ હતી આ ઘટના કયા કારણે બની છે તે સ્પષ્ટ થયું નથી આ ઘટનાની જાણ થતાં એ ડિવિઝન પોલીસ પણ ઘટના સ્થળે પહોંચ્યું હતું અને એફએસએલને બોલાવી તપાસ હાથ ધરાઈ છે વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ઘોર ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી વગર મુંબઈ રાજકોટ જામનગર ગાંધીધામ અને ભુજમાં વીસ સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો જ્યોતિષી શંકર ગોર સંપર્ક કરો ડબલ નાઇન ઝીરો નાઇન સિક્સ ઝીરો ટુ નાઇન ટુ એડ્રેસ નોંધી લેશો ટીના હાઉસ સ્ટ્રીટ રિંગ રોડ મુંબઈમાં જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ અહીંથી તમને મળશે ગર્વપરાશના તમામ વાસણો હોટેલવેર કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં ડિનર સેટ મિક્સર પ્રેશર કૂકર તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં મુલાકાત લો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે નંબર નોંધી લેશો જગદીશભાઈ પટેલ નાઇન ટુ ટુ વન એઈટ સેવન ઝીરો સેવન વન થ્રી ઝીરો ડબલ ટુ ડબલ સિક્સ સેવન ફોર સેવન સિક્સ ટુ ફાઇવ મારુતિ ઝોગડે ડબલ નાઇન થ્રી ઝીરો એટ સિક્સ ફોર ઝીરો નાઇન ફાઈવ વેબસાઇટ ડબલ્યુ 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 ડોટ દી બોમ્બે સ્ટીલ ડોટ કોમ તમારું સરનામું નોંધી લેશો બોમ્બે સ્ટીલ શોપ નંબર સિક્સટીન એટીન ગોડીજી બિલ્ડિંગ તાંબાકાંટા પાયગુની દેવી રોડ મુંબઈ ફોર ડબલ ઝીરો ડબલ ઝીરો થ્રી મહારાષ્ટ્ર શંગાર ફાર્મ એન્ડ નર્સરી ગુજરાત સરકાર માન્ય શંગાર ફાર્મ એન્ડ નર્સરી છેલા 1965 થી સતત કાર્યરત કચ્છમાં સંગાર ફાર્મ એન્ડ નર્સરી બોરના રોપાની બુકિંગ ચાલુ છે જેમાં એપલ બોર જમ્બો બોર ઉમરાન બોર વગેરે કલમ બનાવી આપશું શંગાર ફાર્મ એન્ડ નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે જેમાં થાઈલેન્ડ આંબલી જાંબોપોર કિંગ જાંબુ મિયા વખત અવશ્ય મુલાકાત લ્યો અમારું એડ્રેસ નોંધી લેશો સંગાર ફાર્મ એન્ડ નર્સરી પોસ્ટ પીપરી તાલુકો માંડવી કચ્છ અમારા મોબાઈલ નંબર નોંધી લેશો સંગાર નારાયણભાઈ સામજી Nine eight two five four one eight nine six one double nine two five six zero three one seven two 9925603172 Sangar Ramji bai r 9909450515 શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ ડિઝાઇનર સ્ટુડિયો આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ એક્સક્લુઝિવ શોરૂમ અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયા ચોરી સાઈડર ચણિયા ચોરી રેડીમેડ ગાઉન ફેન્સી ડ્રેસ મટીરિયલ્સ એન્ડ રેડીમેડ ડ્રેસ તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો મુંબઈ દાદર માં વિશ્વાસ સ્થળ અમારું સરનામું નોંધી લેશો શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ હરિરામ મેન્શન બેંક ઓફ મહારાષ્ટ્રની સામે દાદા સાહેબ ફાલ્કે રોડ દાદર ઇસ્ટ મુંબઈ મહારાષ્ટ્ર સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ મોબાઈલ નંબર નાઇન તો તમે રાહકોની જોઓ છો આવો તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો